દર્શક મિત્રો, અઠ્યાવીસ ઓગસ્ટે ચૈતર વસાવાના બહાર આવવાની કેટલી સંભાવનાઓ છે? શું ચૈતર વસાવા બહાર આવશે કે પણ પછી હજી પણ તેમનો જેલ પ્રવાસ છે તે લંબાશે? દર્શક મિત્રો, આપણે તેના વિશે આ વિડીયોમાં વાત કરીશું. વીડિયો છેલ્લે સુધી જોજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમને જણાવી દઈએ કે હવે અઠ્યાવીસ ઓગસ્ટના બે ત્રણ દિવસ જ બાકી રહ્યા છે, ત્યારે મારા ભાઈઓ હવે લોકોમાં મિત્રો એ ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે શું ચૈતર વસાવા આ વખતે અઠ્યાવીસ ઓગસ્ટે બહાર આવશે કે નહીં આવે, કે શું ફરીથી ચૈતર વસાવાને જેલમાં રોકાવું પડશે, ફરીથી નવી તારીખ પડશે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે ચૈતર વસાવા બહાર આવી પણ શકે અને ના પણ આવી શકે. મિત્રો, એવું કેમ કે બંનેની મિત્રો પચાસ પચાસ ટકા સંભાવનાઓ છે. મિત્રો, જો ચૈતર વસાવા બહાર ના આવવાના વિશે વાત કરીએ તો ચૈતર વસાવા મિત્રો બહાર ના આવવાનું કારણ એક તો એ કે ડેડિયાપાડાના જે મિત્રો અધિકારીઓ છે તેમની બદલીઓ કરવામાં આવી છે અને હવે નવા અધિકારીઓ આવ્યા છે. જો આ નવા અધિકારીઓ હજી પણ કેસની મિત્રો જે સુનાવણી થશે એ ટાઈમે મિત્રો કહેશે કે અમારે કેસ માટે થોડો સમય જોઈએ છે, કેમ કે મિત્રો તે આખા કેસની માહિતી મેળવશે એ માટે મિત્રો તેઓ સમય પણ માંગી શકે છે. અને બીજું એ કે ચૈતર વસાવા બહાર પણ આવી શકે છે. બહાર એટલા માટે કેમ કે મિત્રો કોર્ટ દ્વારા તેમના જે કેસની સુનાવણી થશે અને આ વખતે મિત્રો ફાઇનલી તેમને જામીન મળી પણ જવા જોઈએ. મિત્રો, અત્યારે ડેડિયાપાડા અને જે આદિવાસી સમાજના લોકોમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે આ વખતે તો ચૈતર વસાવા ફાઇનલી જેલની બહાર આવી જ જવા જોઈએ. મિત્રો, અમને પણ એવું લાગે કે આ વખતે પણ ચૈતર વસાવા આવી જશે. મિત્રો, તમને શું લાગે કોમેન્ટ કરી દેજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.